નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 4ના સંસ્કૃત વિષયના પાઠ નંબર 6 વિનોદપાધાની તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આપણે શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. આપેલા પદ્યનું સુવાચ્ય અક્ષરે અનુલેખન કરો. તો અહીં તમને નંબર 1ની અંદર પદ્ય આપેલું છે, તેમનું સુંદર અક્ષરે અનુલેખન કરવાનું છે. મૂર્ખસ્ય પદ્મ ચિહ્નાની ગર્વો દુર્વચનમ તથા ક્રોધંચ દ્રઢવાદચ પરવાક્યે શ વનાદરઃ. નંબર 2, ક્ષણશઃ કણશેષ્વ વિદ્યામર્થ ચ સાધયેત ક્ષણત્યાગે કુતો વિદ્યા કણત્યાગે કુતો ધનમ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને PDF આપણી ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. નંબર 3, અપી સ્વર્ણમયી લંકાનમયે લક્ષ્મણ રોચતે જનની જન્મભૂમિ ચ સ્વર્ગાદપી ગિરિયસી. પ્રશ્ન નંબર 2, નીચે આપેલ શ્લોક પૂર્તિ કરો. જોઈએ નંબર 1, અષ્ટ્રાણામ હિ વિવાહેષુ ગીતમ ગાયંતી ગર્દભાઃ પરસ્પરમ પ્રશંસન્તિ અહો રૂપમ અહો ધવંતિ. નંબર 2, ઘંટઃ ભિધાત પષ્ટમ છિંધાત કુર્યાદાસ ભારોહણમ યેન કેન પ્રકારેણ પ્રસિદ્ધ પુરુષો ભવેત. નંબર 3, સદા વક્રી સદા ક્રૂર કન્યા રાશિ સ્થિતઃ સદા સદા પૂજામપેક્ષતે જામાતા દશમો ગ્રહ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ લખો. નંબર 1, કન્યા રાશિ સ્થિતઃ દશમો ગ્રહ કઃ અસ્તિ? તો જવાબ આવશે કન્યા રાશિ સ્થિતઃ દશમો ગ્રહ જામાતા અસ્તિ. નંબર 2, પરમ તપઃ કિમ અસ્તિ? પરમ તપઃ ટકા અસ્તિ. નંબર 3, ઉષ્ટ્રાણા વિવાહેતુ ક ગીतं ગાયન્તિ? તો ઉષ્ટ્રાણા વિવાહે તુ ગર્દભાઃ ગીतं ગાયન્તિ. નંબર 4, કન્યા કિમ વરયતે? કન્યા રૂપમ વરયતે. નંબર 5, ઇતરે જનાઃ કિમ ઈચ્છાન્તિ? તો ઇતરે જનાઃ મિષ્ટાન્ન મિત્રે ઈચ્છાન્તિ. નંબર 6, વૈદ્યરાજઃ કસ્ય સહોદર અસ્તિ? વૈદ્યઃ યમરાજસ્ય સહોદરઃ અસ્તિ. નંબર 7, કઃ સદા પૂજામ અપેક્ષતે? જામાતા સદા પૂજામ અપેક્ષતે. નંબર 8, યમરાજઃ કિમ હરતિ? તો યમરાજઃ પ્રાણાન હરતિ. પ્રશ્ન નંબર 4, સંધિ વિચ્છેદ કરો. નંબર 1, મિષ્ટાન મિતરે, તો મિષ્ટાન્નમ વત્તા ઇતરે. નંબર 2, કુલમિચ્છન્તિ, તો કુલમ વત્તા ઈચ્છન્તિ. નંબર 3, કુર્યાદ્રાસભઃ, કુર્યાત વત્તા રાસભઃ. નંબર 4, યમસ્તુ, યમઃ વત્તા તુ. નંબર 5, નમસ્તુભ્યમ, નમઃ વત્તા તુભ્યમ. નંબર 6, પૂજામ પેક્ષતે, પૂજામ અપેક્ષતે. પ્રશ્ન નંબર 5, ગુજરાતી વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. નંબર 1, ભાઈઓ કુળ જુએ છે, તો બાંધવાઃ કુલમ પશ્યન્તિ. નંબર 2, કન્યા રૂપ જુએ છે, તો કન્યા રૂપમ પશ્યતિ. નંબર 3, જેના હાથમાં રૂપિયા નથી, તો અસ્ય કરયોઃ ધનમ નાસ્તિ. નંબર 4, ગધેડાઓ ગીત ગાય છે, ગર્દભાઃ ગીતમ ગાયન્તિ. નંબર 5, વૈદ્યરાજને નમસ્કાર છે, વૈદ્યરાજ નમસ્તુભ્યમ. નંબર 6, એકબીજાના વખાણ કરે છે, અન્યોન્યસ્ય પ્રશંસા કુર્વન્તિ. નંબર 7, ગમે તે રીતે વ્યક્તિ પ્રસિદ્ધ થવો જોઈએ, યથા તથા પુરુષઃ પ્રસિદ્ધ ભવેત. નંબર 8, જમાઈ દસમો ગ્રહ છે, તો જામાતા દશમઃ ગ્રહ અસ્તિ. પ્રશ્ન નંબર 6, રેખાંકિત પદોને બદલે કૌંસમાં આપેલ પદ મૂકી વાક્ય ફરીથી બનાવો. નંબર 1, ગાયકાઃ ગીતમ ગાયન્તિ પ્રાર્થનામ, તો ગાયકા પ્રાર્થનામ ગાયન્તિ. નંબર 2, રાજા સુખમ ઈચ્છન્તિ સન્માનમ, તો રાજા સન્માનમ ઈચ્છતિ. નંબર 3, વૈદ્યરાજઃ યમરાજસ્ય સહોદરઃ અસ્તિ યક્ષરાજ, તો વૈદ્યરાજઃ યક્ષરાજ સહોદરઃ અસ્તિ. નંબર 4, બાલકાઃ મિષ્ટાન્ન ન ખાદન્તિ ફલમ, તો બાલકા ફલમ ખાદન્તિ.
નંબર 5, યમઃ પ્રાણા ન હરતિ મનમ, તો યમઃ મનમ હરતિ. ત્યાર પછી નંબર 6, દેવઃ પૂજામ અપેક્ષતે પ્રાર્થના, તો દેવઃ પ્રાર્થનામ અપેક્ષતે. નંબર 7, વાઘકારઃ વાઘમ વાદયતિ મૃદંગણમ, તો વાઘકારઃ મૃદંગણમ વાદયતિ. પ્રશ્ન નંબર 7, નીચે આપેલ સંબંધવાચક શબ્દને સંસ્કૃતમાં લખો. નંબર 1 મામા માતુલઃ, નંબર 2 કાકા તાતઃ, નંબર 3 જમાઈ જામાતા, નંબર 4 ભાઈ બાંધવાહ, નંબર 5 પિતા તો પિતા, નંબર 6 માતા તો માતા. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના બીજા પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.